ભરૂચ શહેર અને જિલ્લામાં નૈઋત્યના ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. વીતેલા 24 કલાકમાં જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો. ભારે ઉકળાટ અને બફારા બાદ પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. સમગ્ર દિવસ દરમિયાન વરસાદી ઝાપટા વરસ્યા હતા. જિલ્લામાં સૌથી વધુ હાંસોટ તાલુકામાં 5.52 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના પગલે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. તો બીજી તરફ ભરૂચ અને અંકલેશ્વર શહેરમાં પણ ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા. ભરૂચ જિલ્લામાં વરસેલા વરસાદના તાલુકાવાર આંકડા ઉપર નજર કરીએ તો જંબુસરમાં 2.28 ઇંચ, આમોદમાં 1.5 ઇંચ, વાગરામાં 3.52 ઇંચ, ભરૂચમાં 2.48 ઇંચ, ઝઘડિયામાં 1.5 ઇંચ, અંકલેશ્વરમાં 3.52 ઇંચ, હાંસોટમાં 5.52 ઇંચ, વાલિયામાં 1 ઇંચ તથા નેત્રંગમાં 52 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. જિલ્લામાં સરેરાશ 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લોકોને બિનજરૂરી પ્રવાસ ટાળવા અને સાવચેતી રહેવાની પણ અપીલ કરવામાં આવી છે.